દુઃખોની નિવૃત્તિ જ્ઞાનથી જ સંભવ. સંસારને વિષવૃક્ષ કહેવામાં આવે છે. તેમાં આપત્તિઓ પણ કાંઈ ઓછી નથી. અહીં યંત્રવત બધું જ ચાલે છે. દૂર રહેવા છતાં અને ન ઈચ્છવા છતાં મુશ્કેલીઓ આવે છે, કષ્ટો ઘેરી લે છે. પછી આખા જીવનભરનો ક્રમ થઈ જાય છે. એ મુશ્કેલીઓ સામે લડીને પોતાના માટે સુખ સુવિધાની સ્થિતિ બનાવવાનો આ પ્રયત્નમાં જ આખું જીવન વીતી જાય છે. જ્યારે પાછા વળીને જોઈએ છીએ ત્યારે પશ્ચાતાપ થાય છે કે આ જીવન મુશ્કેલીઓમાં જ વીતી ગયું. ન મળ્યું સુખ, ન મળી શાંતિ. મસ્તિષ્કમાં સુખોની તૃષ્ણાઓનો અંબાર ખડકી દીધો. અખંડ જ્યોતિ, નવેમ્બર ઓગણીસો સિત્તેર, પૃષ્ઠ એક.